દારૂ છે કે તાડી છે કે આવું જે કેફી દ્રવ્યો છે સરકારના નિયમ વિરુદ્ધમાં છે, છતાં પણ ચાલે છે, તો એમાં થોડુંક આપ કંઈક કાયદેસરનું કરો એવી અમારી વિનંતી. આ એક પોઈન્ટ. હવે બીજો પોઈન્ટ અમારો એવો છે કે ઘોઘંબા અમારું ધાર્મિક પ્લેસ છે, અમારા જે આદિવાસી લોકો માને છે એ. હવે ત્યાં આ લોકોએ શું કર્યું છે, સરકારના નિયમ પ્રમાણે બલિ ચડાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. તો અમારો પ્રશ્ન શું છે કે અમારા અહીંયા પેલા ખાટકી લોકો છે ને, દેશી ભાષામાં મરઘા બકરા કાપે છે, તો એ પણ અનધિકૃત છે, તો એમને તમે કંઈક કહો એવું અમારું કહેવું છે. પછી ત્રીજો પ્રશ્ન અમારો એવો છે કે અમારે ત્યાં લીંબડી ચોકડી છે ને, હવે ત્યાં હું પણ ખોટું નહીં, મારે ઓળખાણ આલવા જેવી નથી, પણ કહું, હું પણ કર્મચારી હતો મેડમ, રિટાયર થઈ ગયો, એટલે મને કોઈ કર્મચારીને અહિત થાય એવું હું નથી ઈચ્છતો. પણ અમારે શું છે કે આપના જે પેલું શું કહેવામાં આવે એના ટાર્ગેટ પૂરો કરવાનો થાય કે કંઈક બે પોઈન્ટ કેસ કરવાના થાય કામગીરી, તો પેલા અહીંયા આવીને 5 જણા તમારા ગમે ત્યારે આવીને ટાર્ગેટ પૂરો કરવા કામગીરી કરે, એની જગ્યાએ તમે આખા વિસ્તારમાં આજે માનો કે રીછવાણીમાં તમે ચેક કરો, બીજે દાડે 5 પથરા જો, ત્રીજે દાડે કાંટું જો, એટલે અમારા લોકોને બહુ તકલીફ નહીં પડે. આ ત્રીજો પોઈન્ટ છે. હવે ચોથો પોઈન્ટ તમારે લાગુ નહીં પડતો, પણ હવે એ શું છે કે પહેલાંનો છે. હવે એમાં શું થયું કે અહીંયા તો તમારું પોલીસ સ્ટેશન છે અને પેલી બાજુ પૂર્વમાં પોલીસ ચોકી છે, છતાં પણ અમારે અહીંયા અહીંથી 200 મીટર જેવી એક દુકાનમાં ચોરી થઈ ગઈ અને એનું હજુ પણ કશું થયું નથી. હવે જે તે સમયે અમે ચોરી થઈને અહીંયા અરજી આપી, હવે અરજી આપી તો અમને એ જે તે સાહેબે અમને રિસીમાં સહી પણ નથી કરી આલી કે એની અમે ફરિયાદ દઈ અમારે બાકી છે. એટલે આવું થાય એ બરાબર નહીં, એવું અમે તમને કહીએ છીએ. હવે અમારે બીજું બહુ લાંબુ કહેવું નથી અને સહયોગ આપજો, અમે પણ તમારી સાથે છીએ. કેમ કે તમારથી તો એવું કંઈ, કેમ કે તમે તો કર્મચારી છો. હવે અહીંયા અમારે ત્યાં તમને ખોટું નહીં લાગે, અત્યાર સુધીમાં તો લગભગ 4-5 પીએસઆઈ પીઆઈ બદલાઈ ગયા. કેમ કે જો તમે હમણાં કાલે જ કડક હાથે કોમ લેશો તો તમારી એ બદલી તૈયારી જશે, હું જાણું છું સાહેબ, ખોટી વાત છે? કેમ કે ના ના સાચી જ વાત છે. હવે અમારે ત્યાં ખોટું નહીં, બે જણા ઝઘડે એટલે મારવા વાળાના એક ફોન તમારા પર આવી જાય ને માર ખાવા વાળો ના આવી જાય, પેલો કે આને જરી બચાવી લેજો ને આને ફિટ કરી દેજો. એટલે અમે તમારી મજબૂરી પણ સમજીએ છીએ, પણ પરિસ્થિતિ પ્રમાણે જરી કરો એવું આપને કહીએ છીએ. લો બરાબર, આમાં જરી આવો સ્વીકાર હે.